જોહાર જોહાર જય આદિવાસી હું ડૉક્ટર ગબ્બર રાખવા અમારો જે અઠ્યાવીસ ગામડાનો આખો જે વિસ્થાપનનો એક પ્રશ્ન છે તેનાથી લઈને અમારા જે ગામડાની અંદર એક વિસ્થાપન કરશે અમને જમીન વિહોણા કરી નાખશે એનાથી ગામ લોકોને એક ડર ઊભો થયો છે અને ત્યાં જે બાળકો છે તેમને પણ એક ડર ઊભો થયો છે કે આપણને ગામમાંથી ટાળી મૂકશે તો આપણે ક્યાં જઈશું અને એ ડરથી અત્યારે ત્યાં જે ગરમીનો માહોલ અત્યારે સર્જાઈ રહ્યો છે તો અમારે એટલું જ કહેવું છે કે જીએમડીસી દ્વારા જે પણ અઠ્યાવીસ ગામડાના જે લિસ્ટ પ્રમાણે જે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે અને અત્યારે જે ટેન્ડર છે એ ટેન્ડર અને અત્યારે જે સંપાદનનું કાર્ય જે થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને જો તંત્ર કે કોઈ પણ વ્યક્તિ પણ જો આ વસ્તુને જો કહી શકતા હોય કે આ વસ્તુ ખોટી છે કોઈ નહીં કાઢવાના તો એ વસ્તુ અમને લેખિતમાં આપે કે જે તમારે ત્યાં થઈ રહ્યું છે એ વસ્તુ તમારા તમને ફરમાવવામાં આવી રહ્યા છે કેવી પણ વાતો થઈ રહી છે તો એ વસ્તુ અમને લેખિતમાં આપે અને કોઈપણ સાથે કોઈપણ વ્યક્તિ સાથે કોઈ દબાણ ના કરવામાં આવે કેમકે અમારી રૂઢિગ્રત સભા અમારી છે અમારી રૂઢિગ્રત સભાની પરમિશન વગર કોઈપણ વ્યક્તિ ગામમાં પ્રવેશ નહીં કરે તેવી અમારી વિનંતી છે અને જે ગ્રામસભાની જે પરમિશન વગર કોઈપણ વ્યક્તિ અત્યારે ખુશી જાય છે અને પોલીસ પ્રશાસન દ્વારા પણ કોઈપણ વ્યક્તિને દબાણ કરવામાં આવી રહ્યા છે અત્યારે હાલમાં કે તમે જો આગળ આવશો તો તમને આવી રીતના થશે કે તમને એમ થશે કે આ બધું આ રીતના જો દબાણો કરવામાં આવી રહ્યા છે તેનાથી માનસિક રીતે વ્યક્તિ હેરાન થઈ રહ્યો છે તો એ વસ્તુ ના થાય આજે પત્રનો મુખ્ય મુદ્દા શું છે આજે જે આવેદનપત્ર છે મુખ્ય અમે યાદ છે કે ટેન્ડર હતા ચૌદ તારીખ તો આ તારીખને લઈને અમારે એટલું કહેવાનું છે કે જે અત્યારે સંપાદન કાર્ય કરવી ખડલા આ બાળનું સંશોધન થઈ રહ્યા છે તો અમે સંશોધન પણ કરવા દેવા માંગતા નથી એટલે અમારો મુખ્ય ઉદ્દેશ છે કે આટલા અઠ્યાવીસ ગામડાની અંદર સંશોધન કાર્ય થઈ રહ્યું છે ના થાય એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમારે આપવું નથી અમે અમારે જમીન એક એક પણ જમીનની અંદર અમારે સંશોધન કરવા દેવું નથી અત્યારે અમે અઠ્યાવીસ ગામડાના લોકો ભેગા થઈને આવ્યા છે અને દરેક ગામમાંથી પચાસ પચાસો લોકો જે પણ નીકળ્યા છે એ રીતના એ લોકો પોતાની એક માનસિકતા રીતે પોતાની એક જમીનને બચાવવા માટે જળ જંગલ જમીનને બચાવવા માટે લોકો બહાર નીકળ્યા છે અને એમને જે ડર ઊભો થયો છે જે સંશોધન થઈ રહ્યું છે એ સંશોધન ના થાય એના માટે લોકો આવ્યા છે આગામી અમારે એટલું જ અમારે કહેવા માંગીએ છીએ કે જો આ નિર્ણય તાત્કાલિક ધોરણે બંધ ના કરવામાં આવે તો અમે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી પીઆર દાખલ કરીશું અને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ અમારા જે લોકો છે એ તૈયાર છે અને અમારે જળ જંગલ જમીન બચાવવા માટે અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા માટે તૈયાર છે અમે સામાજિક રીતે આવ્યા છીએ અને અમારું કાર્ય પણ સામાજિક જ હશે હાઈ ગામમાં સંપ્રાવન અત્યારે જો આંબા ડુંગર ખડલા કરવી અને નાકલ આ ગામડાની અંદર અત્યારે સંશોધન કાર્ય સંપાદન કાર્ય થઈ રહ્યું છે ત્યાં અત્યારે મશીનરી પણ પડી છે તો તાત્કાલિક ધોરણે મશીનરી પણ હટાવી લેવામાં આવે અને ત્યાં જે પણ લોકો આવે છે એ લેખિતમાં આપે અમને બસ અમારી એટલી રજૂઆત છે અમારા ગામડાની અંદર કોઈ અજાણ્યા વ્યક્તિઓ આવી જાય છે અને જમીનના ભાવ પૂછે છે એ લોકો કોણ છે એમને ખબર નથી અને હમણાં સાહેબને રજૂઆત કરી તો સાહેબ એવું કીધું છે એમને કે અમારા કોઈ સરકારના માણસો આવતા જ નથી તો આવા જે ચોર લોકો આવતા એ બંધ થઈ જાય અમારા ગામડામાં અને અમારા આદિવાસીને ઢફડ સમજવાનું બંધ કરે અમે આ પ્રકૃતિ હતી અને જીવનારા લોકો છે અને કોઈ એવું માનતા હોય અમારી બુદ્ધિ વધારશે એમ તો ભૂલી જાય અમારા માણસો આદિ અનાદિ કાળથી આ ધરતીમાંથી કેવી રીતે આ ધરતી પર જીવન જીવાય એ બધી જ મારા માણસોને ખબર છે અમારા માણસને ભણવા નથી દીધા અને ભણવાનો અવસર આવેલો નહીં વર્ષોથી એટલે અમારા લોકો થોડા ભણવામાં થોડા કાચા છે એટલે એનો મતલબ એવો નથી કે અમારા માણસો ડફોડશે અમારા માણસો મહેનત કરીને ખાય છે પરસેવા પાડીને ખાય છે એ લોકોને જે કોઈ ખાનગી માણસો આવીને છેતરવાની કોશિશ કરતા હોય તો એ કાનમાંથી કાઢ નાખે અમે કાયદો હાથમાં લેવા નથી માંગતા પણ અમે નરસિંહના સંતાનો છે અમે સદગુરુના સંતાનો છે અમે આ પ્રકૃતિને માનનારા લોકો છે અમે કોઈનાથી ડરવાના નથી અમને સંસેડવાની કોશિશ ના કરે કોઈના મગજમાં એવું હોય કે અમારી પાસે તાકાત છે એમ તો ભૂલી જાય અમારા લોકોની તાકાત છે અમુક કાયદો હાથમાં લેવાની માગતા અમ કાયદાની રાહે લડાઈ લડવા માગીએ છીએ અસ્તુ ભારત માતા કરશે તો લોકોની પરિસ્થિતિ શું છે લોકોને વિસ્થાપિત કરશે તો અમારા સમાજમાંથી બધા છીનપિન થઈ જશે અમારા જે નાતી સમાજના રિવાજો છે છૂટી જશે અમારું જે બંધન છે સમાજનું એ અને લોકોને હમણાં છોકરાઓ ટેન્શનમાં છે નાના એને ભણવાનું શિક્ષણ બગડે છે માનસિક સ્થિતિ એના મગજમાં આવે માણસ ગાંઠો થઈ જાય તો એની જવાબદારી કોણ આવે અજાણ્યા લોકો આવે અમારા ગામડાની અંદર અને પાંચમી અનુસૂચિ જે અમને બંધારણમાં મળેલી છે એનો ઉલ્લેખ કરે છે આ લોકો ખોટા ખોટા માણસો આવે સરકારના માણસો આવતા જ નથી એમ સાહેબ અમને કીધું તંત્રના માણસો આવતા નથી તો તંત્ર પરમિશન લઈને આવનારા લોકો કોણ છે મારે જાણવું છે મારું જીત ભાઈ